હાલ ઉત્તરાખંડમાં વરસાદની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. હવામાન વિભાગે ભારે વરસાદને કારણે અનેક જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. કાળા વાદળો, વીજળી અને ભારે પવન સાથે મુશળધાર વરસાદ રાજ્યભરમાં વરસી રહ્યો છે, જેના કારણે લોકોમાં ભયનો માહોલ છે. ઉત્તરાખંડમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ આજે તેર ઓગસ્ટ હરિદ્વાર, ઉધમસિંહનગર, નૈનીતાલ, દેહરાદૂન, ટિહરી, પૌરી, ચંપાવત અને બાગેશ્વર જેવા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. આ વિસ્તારોમાં જળભરાવો, ભૂસ્ખલન અને રસ્તાઓ બંધ થવાની સમસ્યાઓ વધી શકે છે. આગામી પાંચ દિવસ માટે ચેતવણી. ભારતીય હવામાન વિભાગે આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં ભારે વરસાદ ચાલુ રહેવાની આગાહી કરી છે. તેરમી પંદર ઓગસ્ટ દરમિયાન આ વરસાદનું જોર સૌથી વધુ રહેવાની શક્યતા છે. આ ભારે વરસાદના કારણે નદીઓ અને નાળાઓનું જળસ્તર વધી શકે છે અને સંવેદનશીલ વિસ્તારોમાં ભૂસ્ખલનનું જોખમ પણ વધ્યું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ઉત્તરાખંડ રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળે તમામ જિલ્લા અધિકારીઓને સતર્ક રહેવા અને જરૂરી સાવચેતીના પગલાં લેવાની સૂચના આપી છે.